જય માતાજી મિત્રો, સ્વાગત છે ગુજરાતી ચેલેન્જ વિડીયોમાં. અને આજની અમારી ચેલેન્જ ચેલેન્જ વિડીયો એકદમ અનોખી અને ભયાનક ચેલેન્જ વિડીયો છે. અને આજની અમારી ચેલેન્જ વિડીયો છે વાવાઝોડું ખાવાની ચેલેન્જ વિડીયો. જો કે આ વાવાઝોડું આ ગુજરાતમાં ઘણા બધા માણસોને હેરાન કરે છે. જો કે અમારા ચેલેન્જમાં દરેક સભ્યો એવું નક્કી કર્યું છે કે આ વાવાઝોડુંનો અંત લાવવાનો છે અને આ વાવાઝોડાને અમારે આ દરેક મેમ્બરને પકડીને અમે ખાશું. જો કે આ ઘણું રિસ્કવાળું કામ છે, તો હું તમને જણાવી દઉં કે આ વાવાઝોડાને કઈ રીતે અમે કંટ્રોલ કરશે અને ખા, બરાબર? તો આપણે વાવાઝોડું આવી ગયા, તો આપણે આ છે વાવાઝોડું, બરાબર?
વાવાઝોડું
અને મને આપણે ખાવાનું છે.
ખાવાનું છે.
રિસ્ક વાળું કામ છે તોય પણ ખાવું પડશે.
કોણ સૌથી પહેલા ખાઈ નાખે છે વાવાઝોડું? બરોબર.
તો મિત્રો, હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ. અને આ ચેલેન્જમાં નિયમો એવા છે કે સૌથા સૌથી ઓછી ટાઈમમાં આ. તો મિત્રો, આપણે ટોટલ આપણે પાંચ વેફર છે, બરાબર? અને આ પાંચ વેફર આપણે પાંચ સભ્યોને આપવામાં આવશે. અને પહેલો, બીજો અને ત્રીજો નંબર જે આવશે, એટલે કે સૌથી પહેલા ખાઈ રહે, પહેલા નંબરની પચાસ, બીજા નંબરની ત્રીસ ને ત્રીજા નંબરની વીસ રૂપિયા આપવામાં આવશે. અને આપણે પાંચ પાંચ મેમ્બરો રેડી છે, બરાબર? અને હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ.
ત્યાં ભેગા રહો બધા.
તો રેડી,
રેડી? વાવાઝોડું ખાવાનું છે આજ.
Three two one.
એ તૂટતી નહીં આ તો. એ બલૂન લાગે છે ને વાવાઝોડા ગ બંદૂક બંદૂક. બરોબર, વાવાઝોડા બંદૂક લાગી છે.
ખાવાનું રાખો ને કે આ બંદૂક નીકળી જાય હોય.
મજા આવી જાય છે વાવાઝોડું ખાવાની. કોઈ લાગ્યું?
કોઈ લાજી નહીં કોઈ.
હા, બફડાવે છે ખબર.
અમારે તો ચિકન લાગ્યો.
હા, કિચન લાગે છે દડો. તો વિષ્ણુજી પણ ઝડપીથી ખાઈ રહ્યા છે. જે પેલો ખાઈ રહ્યા ને પડાકા કરી ઉડાડી નાખવાનો છે. કયો ખાઈ રહ્યા માર માર
રાહુલજી ને કોક લાજુ.
તમે હમાતું જ નથી. મિત્રો, કોક બોલો, વેફર ખાવા પડ્યા હતી.
મિત્ર તો શું?
યાર.
હજી અમારે કોઈ ઇનામ લાગ્યું નહીં, ઇનામ ગોતું રહેતો.
એવું એમ માતા લાગે બંદૂક, પણ જે પેલો ખાય એને ઉડાડવાનો છે. કોને કહી? હે પેલો નંબર અને શું લાગ્યું? યે બતક બતક.
પહેલા નંબર.
એ બતક, આ પેલા નંબર સાઈડમાં જતા રહો, બરાબર. હવે મોઢામાં હમાતું જ નહીં, ભૂખ હોય.
તો વિષ્ણુજી બીજો નંબર લાગે છે, મને એવું લાગે છે કે હાજી વિષ્ણુજી અહીંયા ત્રીસ રૂપિયા જીતી ગયા છે, બરાબર. અને હવે ત્રણ બંદા વધ્યા છે, એક હું, મેહુલ અને રાજેશ. કોણ કોણ કહે વીસ રૂપિયા, બરાબર?
હવે ઓનલાઈન ખાવું પડે, ઓનલાઈન.
હે, ઓનલાઈન ખાવું પડશે, બરાબર.
હા, તો કોઈ તો
વિષ્ણુજીને ભોય ટોળાનો છે કે એને વેફર તૂટી ગયું તો બરાબર તોડતા નતો આવડ્યું. ઓહો, શું વાત છે,
કયું
ભટ્યું ભટ્યું.
રહી ગયા.
તો આપણે તેની દીધા થઈ જશે ને હવે રાજેશ પણ ખાઈ રહ્યા છે અને મારે પડ્યું છે, બરાબર.
ચાલુ રાખો.
પણ હવે શું ચાલુ રાખે?
છે કે
મિત્રો, મારો કઈ ઇનામ લાગ્યું નહીં, બરાબર?
હે, ઓહો, હા, જીત્યા ના કે ના મેળા લાગ્યું, બરાબર.
કશું ઇનામ નહીં.
તો હવે મારે ખવડાવ એમ છે ને આટલું પડ્યું છે હજી તો.
હેડો તો વિજેતા હાલ ધોડો પૈસા.
તો મિત્રો આજે ચેલેન્જ અહીંયા પૂરી છે ને આપણા ત્રણ વિજેતા થઈ ગયા છે. જે પહેલો નંબર હતા રાહુલ, બીજો નંબર વિષ્ણુજી અને ત્રીજો નંબર આપણે મેહુલ, બરાબર. તો અહીંયા સો રૂપિયા ભેગું ઇનામ આપી દઈએ છે કે ખુલ્લા છે ને એ તો અહીંયાથી ભાગ પાડીને લઈ રહ્યા, બરાબર. લ્યો ફોટો ફોટો પાડી લ્યો. તો આપણે આજની ચેલેન્જ અહીંયા પૂરી થાય છે અને આજનો વાવાઝોડું અમે ખાઈ ગયા છે અને હવેથી ગુજરાતમાં કોઈ દાડો વાવાઝોડું આવશે નહીં, બરાબર. તમારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.